Amreli ના બાઢડા ખાતે દૂર્ગાષ્ટમી આઠમે જોષી પરીવાર દ્વારા હવન યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. amreli જિલ્લાના બાઢડા ગામે દૂર્ગાષ્ટમી આઠમે જોષી પરીવાર દ્વારા હવન યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. મા ભવાની પ્રાગટ્ય દિન નિમિત્તે નવરાત્ર અવસર આઠમ જોષી પરીવાર દ્વારા બાઢડા ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. જનકલ્યાણ, પરિવાર કલ્યાણ, વાતાવરણ શુદ્ધિ માટે હવનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં યજ્ઞ આયોજન આગેવાનો બકુલભાઈ જોશી, વિજયભાઈ જોશી, પરાગભાઈ જોશી, ચિરાગબી જોશીએ જહેમત ઉઠાવેલી હતી. યજ્ઞના આચાર્ય દિનેશભાઈ જોશી શાસ્ત્રી દ્વારા વિધિ વિધાન મંત્રોચ્ચાર સાથે ભોજન પ્રસાદ, બપોર બીડું અને હોમ કાર્યક્રમ આયોજિત થયા. બોકોડિયા જોશી પરિવારના અગ્રણી એમજી બી જોશી દ્વારા જણાવાયું કે દર વર્ષની આઠમ હવન આયોજન કરવામાં આવે છે, જેમાં સૌરાષ્ટ્રભરમાંથી બાકોડિયા જોશી amreli જિલ્લાના બાઢડા મુકામે કુળદેવી મંદિર ખાતે માની આરાધના કરવા માટે ઉપસ્થિત રહે છે. યજ્ઞ આચાર્ય દ્વારા જણાવાયું હતું કે યજ્ઞથી કુટુંબ કલ્યાણ, રોગોનો નાશ થાય છે. આ યજ્ઞ દર વર્ષે કરવામાં આવે છે. savarkundlaના યજમાન મહેન્દ્રભાઈ જોશીએ સેવા આપેલી હતી.
હું એમજી જોશી, વતન amreli. અમારા બાકોડિયા જોશી પરિવારનો દર ચૈત્ર આઠમે માતાજીનો હવન થાય છે બાઢડા મુકામે. અમે સૌ સહકુટુંબ અને ખૂબ આનંદથી ઉત્સવ ઉજવીએ છીએ અને માતાજીના આશીર્વાદ મેળવીએ છીએ અને માતાજીના આશીર્વાદથી અમે બાકોડિયા પરિવારના બધા પરિવારો ખૂબ સુખી અને સમૃદ્ધ છે.
બોલો ચામુંડા મા. હું દિનેશભાઈ પ્રતાપભાઈ જોશી, યજ્ઞના મુખ્ય આચાર્ય, સમસ્ત બાકોડિયા જોશી પરિવાર આયોજિત દિવ્ય અને પવિત્ર એવા ચૈત્ર માસની અંદર મા ભગવતી પરંબાનો યજ્ઞ કાર્ય કરવા માટે અને સમસ્ત એ ભગવતીની કૃપા પ્રસન્નતા.